અમદાવાદની સેવન્થ ડે સ્કૂલ જેવી ઘટના સુરતમાં બનતા રહી ગઈ છે. શેઠ ધનજીશા રૂસ્તમજી ઉમરીગર મેમોરિયલ સ્કૂલમાં થયેલા એક ઝઘડા બાદ ધોરણ અગિયારના વિદ્યાર્થીએ ધોરણ બાર કોમર્સના ભણતા એક વિદ્યાર્થી પર સળિયા વડે જીવલેણ હુમલો કર્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે ધોરણ અગિયાર અને બારના વિદ્યાર્થીઓ વચ્ચે કોઈ બાબતે વિવાદ થયો હતો. જ્યારે ઈજાગ્રસ્ત વિદ્યાર્થીને આ વિવાદ અંગે જાણ થઈ હતી ત્યારે તે હસવા લાગ્યો. હુમલો કરનાર વિદ્યાર્થીને આ વાત પસંદ ન આવતા તેણે મનમાં વેર રાખીને બદલો લેવાનું નક્કી કર્યું હતું. આ ઘટના બાદ જ્યારે ઈજાગ્રસ્ત વિદ્યાર્થી તેના મિત્ર સાથે સાયકલ પર સ્કૂલથી ઘરે જઈ રહ્યો હતો ત્યારે હુમલો કરનાર વિદ્યાર્થી રિક્ષામાં તેનો પીછો કરી રહ્યો હતો. સ્કૂલથી માત્ર સો મીટર દૂર પહોંચતા જ રિક્ષામાંથી ઉતરીને હુમલાખોર વિદ્યાર્થીએ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓ પર અચાનક સળિયા વડે હુમલો કરી દીધો હતો. આ હુમલામાં વિદ્યાર્થીને માથા અને મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થઈ છે. માતા પિતા ઈજાગ્રસ્ત વિદ્યાર્થીઓનો સીટી સ્કેન રિપોર્ટ અને સળિયો લઈને સ્કૂલે પહોંચ્યા હતા. આ હુમલાની જાણ થતાં જ પીડિત વિદ્યાર્થીના વાલીઓ અને અન્ય વાલીઓનો રોષ ભભૂકી ઉઠ્યો હતો. તેઓ હાથમાં સળિયા લઈને શાળાના ગેટ પાસે એકઠા થયા હતા અને શાળા સંચાલકો સામે ઉગ્ર રજૂઆત કરી હતી. વાલીઓએ સ્કૂલની સુરક્ષા વ્યવસ્થા સામે ગંભીર સવાલો ઉઠાવ્યા છે અને માંગ કરી છે કે આવા હિંસક કૃત્ય કરનારા વિદ્યાર્થીઓ સામે કડક પગલાં ભરવામાં આવે. વાલીઓએ શેઠ ધનજીશા રૂસ્તમજી ઉમરીગર મેમોરિયલ સ્કૂલના પ્રિન્સિપાલ અને ટ્રસ્ટીને લેખિતમાં ફરિયાદ આપી છે. તેઓએ આ સમગ્ર મામલે જવાબદાર વિદ્યાર્થીને શાળામાંથી સસ્પેન્ડ કરવાની અથવા કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ફરી ન બને. વિદ્યાર્થી પાસે સળિયો કઈ રીતે આવ્યો તે અંગે પણ તપાસ ચાલી રહી છે. શાળામાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું હોવાથી ઠેર ઠેર સળિયા મૂકવામાં આવ્યા હતા. જે પ્રકારનો સળિયો વિદ્યાર્થી હુમલો માટે લાવ્યો હતો તેવા પ્રકારના અનેક સળિયા શાળામાં જોવા મળ્યા હતા. અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે વિદ્યાર્થી શાળાની અંદરથી જ સળિયો લઈને હુમલો કરવા નીકળ્યો છે. આ અંગેની તપાસ શાળા દ્વારા કરવામાં આવી રહી છે. Bureau report, S twenty four news, Surat.